આજના બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છીએ કામ કરવા ખેતરમાં, એટલે તમે બન્યા રહો અમારી ચેનલમાં. કાઠિયાવાડની મોજ કેવી છે તો તમને બતાવું થોડો ઘણો નજારો. એવો સરસ મજાનો નજારો છે ને, તમે જોયો ના હોય એવો. કેવા જોવો, બધા નીંદે છે ખેતરમાં, સરસ મજા નીંદે છે. જોવો જોઈએ, એટલા લોકો બધા નીંદે છે, જોવો. મારી ચેનલમાં હોય તો લાઈક, શેર, સબ્સ્ક્રાઈબ કરી દેજો. ઇધર પર કાઠિયાવાડનો અલગ નજારો દેખાડો તમને. લાઈક, શેર, સબ્સ્ક્રાઈબ કરી દો એમકો. બધા નવા નવા છે એટલે શરમાય છે, પણ કંઈ નહીં, મારી નવી ચેનલ બનાવેલી છે એટલે એમાં વીડિયો આવી જશે સવારે 7 વાગે, એટલે તમે જોજો.